તમાકુ અને પાન મસાલા ખાતા તેમજ નાતી વેળાએ શેમ્પૂનો ઉપયોગ કરતા લોકોને એક આંચકો આવે એવા સમાચાર SURAT જિલ્લામાંથી સામે આવ્યા છે. સુરતની ઓલપાડ પોલીસે નકલી વિમલ પાન મસાલા અને ગુટખા તેમજ ડવ શેમ્પૂના રેકેટને ઉઘાડું પાડ્યું છે. ચોક્કસ મળેલી બાતમીના અનુસાર તાલુકાના માસમા ગામની સીમામાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાં એક કંપનીમાં ગેરકાયદેસર વિમલ અને ડવ શેમ્પૂ બને છે. આવી માહિતી મળતા જ પોલીસે મોડી રાત્રે છાપો મારી. નકલી વિમલ અને ડવ શેમ્પૂનો જથ્થો જોઈ પોલીસ પણ ચોંકી. જોકે હાજર ઇસમો પાસે એનું લાયસન્સ જ નહોતું. પોલીસે કાર્યવાહી શરૂ કરી અને કંપનીમાં અલગ અલગ મશીનરીથી વિમલ પાન મસાલા, તમાકુનું પેકિંગ કરી બોક્સ ભરાતા હતા. અલગ અલગ ડ્રમમાં બનાવટી લિક્વિડ ભરી મશીનની મદદથી પેકિંગ કરાતું હતું. પોલીસે એકવીસ પોઈન્ટ પંચ્યાસી લાખની કિંમતનો વિમલનો જથ્થો, અઠ્ઠાવીસ પોઈન્ટ એકત્રીસ લાખનો ડવ શેમ્પૂનો જથ્થો, અલગ અલગ મશીનો મળી પચાસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. ગોડાઉન ભાડે રાખનાર અબ્દુલ હફીઝ તેમજ ગોડાઉન મજૂરી કરનાર મનોજ કુમાર યાદવ, ઇન્તેખાબ અહેમદ, સંદીપ યાદવ, રાહુલ સોનકર, સુનિલ નિષાદ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. નકલી પ્રોડક્ટ બનાવનાર ઇસમની પોલીસે પૂછપરછ કરતા તમામ પ્રોડક્ટ બિહાર રાજ્યમાં સપ્લાય કરતા હોવાનું પૂછપરછમાં બહાર આવ્યું છે. Bureau report, Channel Eye Witness, Surat.